2025માં નવા કરેલા સ્ટાર્ટઅપના ઓપનિંગમાં આજે જવાનું હતું. સૌ પ્રથમ પહેલા હું ડોનાલ્ડ યોગી ચોક કેબીસીમાં પહોંચી ગયો. અહીંયા અમારા ખાસ મિત્રએ નવું સોપાન શરૂ કર્યું છે, એટલે અમે ફૂલ ફેમિલી સાથે ત્યાં ગયા હતા. બધાની સાથે બા અને દાદા પણ અમારા સાથે હતા. અહીંયા ઘણી બધી પ્રોડક્ટ જોઈને કિશનભાઈને મળ્યા પછી અમે સીધા પહોંચી ગયા મોટા વરાછા IT પાર્કની સામે ગુજરાત ટાયર અને વ્હીલ બેલેન્સિંગમાં. અહીંયા હાર્દિકભાઈને મળ્યા અને એને કોંગ્રેચ્યુલેશન કહીને ત્યાંની વિઝિટ કરી અને ત્યાંના ટાયર બેલેન્સના ભાવ જાણીને મારું દિલ તો ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને ત્યાંથી પછી હું પહોંચી ગયો મોટા વરાછા મહાદેવ ચોક પાસે હર્ષ અને ભૌતિકના નવા સ્ટાર્ટઅપમાં જીલે વેસ્ટરવરમાં પહોંચી ગયો. ત્યાં બાબા અને કિશન પણ મને મળી ગયા. તેનો ફૂલ વ્લોગ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકી દીધો છે અને હા, વ્લોગ જોવાની હવે મજા આવશે. પણ પહેલા અમે વેસુ સિમ્બા ઇન્સ્ટિટ્યૂટમાં ગયા અને અહીંયા પિતા વિહોણા બાળકોને 25,000 સુધીના કોર્સ એકદમ ફ્રીમાં શીખવે છે. ત્યાં અમે આખી ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી અને બધા ક્લાસ જોયા. સ્માર્ટ ક્લાસ જોયા પછી ખબર પડી કે અહીંયા ભણેલા બાળકો સ્માર્ટ જ હોય. ત્યાંથી અમે ગાડી ચલાવી મૂકી વેસુમાં સૌથી વધુ વાયરલ થતા મોલમાં જવા માટે. આ મોલમાં વચ્ચે તમે બોટ પણ ચલાવી શકો છો. હેતાંશે કીધું, મારે બોટ ચલાવી છે. બોટ ચલાવવા ગયા કે.